ચેપ્ટર 1, જન્મ અને મૃત્યુની પાર, એક ક્રાંતિની કહાની. પૂર્વ જન્મની સાધના. લગભગ 700 વર્ષ પહેલાં મારા પૂર્વજન્મમાં મૃત્યુ પહેલાં હું 21 દિવસની ઉપવાસની સાધના કરી રહ્યો હતો. પૂરા 21 દિવસના ઉપવાસ પછી મારે શરીર છોડવાનું હતું. આની પાછળ કંઈ કારણ હતું, પરંતુ હું 21 દિવસ પૂરા ન કરી શક્યો. 3 દિવસ બાકી રહી ગયા. એ 3 દિવસ મારે આ જીવનમાં પૂરા કરવા પડ્યા. આ જીવન એ જ જીવનનો ક્રમ છે. બંને જન્મો વચ્ચેનો જે સમય છે તેનો આ સંદર્ભમાં કોઈ અર્થ નથી. તે જન્મમાં સાધનાના ફક્ત 3 દિવસ બાકી હતા ત્યાં મારી હત્યા થઈ ગઈ. 21 દિવસ પૂરા થઈ ન શક્યા, કારણ કે 3 દિવસ પહેલાં જ મારી હત્યા થઈ ગઈ હતી અને એ 3 દિવસ બાકી રહી ગયા. આ જન્મમાં એ 3 દિવસ પૂરા થઈ ગયા. કદાચ એ જન્મમાં 21 દિવસ પૂરા થઈ જાત તો કદાચ એકથી વધારે જન્મ લેવાનું શક્ય ન બનત. તે જે હત્યા હતી તે ખૂબ મૂલ્યવાન બની ગઈ. મૃત્યુના સમયે એ 3 દિવસ બચી ગયા હતા. આ જન્મમાં બુદ્ધત્વ માટે મેં ખૂબ પ્રયત્ન કર્યા. પછી 21 વર્ષમાં તે ઉપલબ્ધ થયું જે તે 3 દિવસમાં શક્ય હતું. એ જન્મના 3 દિવસ માટે મારે એક એક દિવસ માટે 7-7 વર્ષ વિતાવવા પડ્યા. એટલા માટે હું કહું છું કે મારા પૂર્વજન્મમાં હું પૂર્ણ જ્ઞાન લઈને નહોતો આવ્યો. હું કહું છું કે હું લગભગ પૂર્ણ જ્ઞાન લઈને આવ્યો હતો. પડદો ત્યારે પણ હટી જાત, પરંતુ ત્યારે હું ફક્ત એક જ વધારે જન્મ લઈ શકત. હવે હું એક જન્મ હજુ પણ લઈ શકું છું. હવે એક વધારે જન્મની સંભાવના છે, પરંતુ એ એની ઉપર નિર્ભર કરે છે કે મને તેનો ઉપયોગ નજર આવે છે કે નહીં. જો બીજો એક જન્મ લેવા જેવું લાગે તો ભલે, નહીં તો કામ પૂરું થયું. હવે આગળ કોઈ પ્રયત્નની જરૂર નથી. તો તે હત્યા મૂલ્યવાન અને ઉપયોગી થઈ ગઈ. જેવી રીતે મેં આપને કહ્યું કે શરીરમાં હોય ત્યારે સમયનું જે માપ હોય છે તે ચેતનાની અન્ય અવસ્થાઓના સમયથી અલગ હોય છે. જન્મ વખતે સમય ખૂબ ધીમે ધીમે ચાલે છે.
ત્યારે મૃત્યુના સમયે સમય ખૂબ ઝડપથી ચાલે છે. આપણે સમયની ગતિને સમજ્યા નથી, કારણ કે આપણી સમજમાં સમયની કોઈ ગતિ જ નથી. આપણે તો બસ એમ જ સમજીએ છીએ કે બધી વસ્તુ સમયમાં ચાલે છે. બાળકો માટે સમયની ગતિ ખૂબ જ ધીમી હોય છે, પરંતુ એક વૃદ્ધ માટે સમયની ગતિ ખૂબ જ ઝડપી હોય છે અને સઘન હોય છે. વૃદ્ધ લોકો માટે સમય નાના વિસ્તારમાં ખૂબ ઝડપથી ચાલે છે, જ્યારે બાળકો માટે સમય એક લાંબા વિસ્તારમાં ખૂબ ધીમે ધીમે ચાલે છે. મારા પાછલા જન્મની છેલ્લી ક્ષણોમાં બાકીનું કાર્ય 3 દિવસમાં પૂર્ણ થઈ જાત, કારણ કે સમય ખૂબ સઘન હતો. મારી ઉંમર 106 વર્ષની હતી. સમય ખૂબ ઝડપથી ચાલી રહ્યો હતો. એ 3 દિવસની વાર્તા મારા આ જન્મમાં બચપનમાં ચાલુ રહી. મારા પૂર્વજન્મમાં યાત્રા તેના અંતિમ છોર ઉપર હતી, પરંતુ આ જન્મમાં એ કામને પૂર્ણ કરતા 21 વર્ષ લાગ્યા.